સુરતના મહિધરપુરામાં SOGએ 4.08 લાખની 107 ઇ-સિગારેટ જપ્ત કરી, અલીઅસગર ઉર્ફે અલી ખોજમ દાગીનાવાલાની ધરપકડ. surat પોલીસની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ SOG ટીમે મહિધરપુરા વિસ્તારના તયાબી મોહલ્લામાં મોટી કાર્યવાહી હાથ ધરી. 21 એપ્રિલ 2025ના રોજ બાતમીના આધારે અલીઅસગર ઉર્ફે અલી ખોજમ દાગીનાવાલાને ઝડપી પાડવામાં આવ્યો, જેની દુકાનમાંથી અલગ અલગ બ્રાન્ડની 107 ઇલેક્ટ્રોનિક સિગારેટ જપ્ત કરાઈ, જેની કિંમત 4.08 લાખ રૂપિયા છે. જપ્ત થયેલી ઇસિગારેટમાં એલ્ફબાર કોમ્બો, ક્રાઉન બાર, એલ્ફબાર રાટાડી 1, એલ્ફબાર રાયાડી 3, એલ્ફબાર આઈસ કિંગ અને એલ્ફ વર્લ્ડ બ્લુબેરી બી પોપ જેવી બ્રાન્ડનો સમાવેશ થાય છે. પોલીસે ઇલેક્ટ્રોનિક સિગારેટ જાહેરાત પ્રતિબંધ અધિનિયમ 2019ની કલમ 4, 5, 7 અને 8 હેઠળ ગુનો નોંધ્યો છે. SOG હવે હોલસેલ વેપારીઓ પર ચાંપતી નજર રાખી રહી છે, જેથી આ ગેરકાયદે વેપારના મૂળ સુધી પહોંચી શકાય. આ ઘટનાએ શહેરમાં ઇસિગારેટના ગેરકાયદે વેચાણ સામે કડક કાર્યવાહીની જરૂરિયાત દર્શાવી છે.